શ્રી અયોધ્યાકાંડ સર્ગ 75. ભરતનો મોટો આક્રોશ કરતો અવાજ છેક કૌશલ્યાના ભવનમાં સંભળાયો. આથી તેમણે સુમિત્રાને કહ્યું કે ભરત આવી ગયો લાગે છે, ચાલો આપણે તેને મળવાને જઈએ. તે તેની માતા જેવો દુષ્ટ સ્વભાવનો નથી, તે દીર્ઘ દ્રષ્ટિવાળો છે. આમ કહીને કૌશલ્યા માંડ માંડ ઊભા થઈ શક્યા. તેમનું શરીર કૃશ થઈ ગયું હતું. બરાબર તે જ સમયે ભરત પણ શત્રુઘ્ન સાથે માતા કૌશલ્યાને મળવા આવી રહ્યો હતો. તેમને આવતો જોઈને માતા કૌશલ્યા અશક્તિના કારણે જમીન પર ઢળી પડ્યા. આથી ભરતે દોડીને તેમને પકડી લીધા અને ધીમેથી ઊભા કર્યા. પછી બંને ભાઈઓએ તેમની ચરણરજ લઈને વંદન કર્યા. માતા કૌશલ્યાએ આંસુભીની આંખે તેમને છાતી સરસા ચાપી દીધા અને આશીર્વાદ આપ્યા. તેમણે ભરતને કહ્યું કે હે બેટા, તમારું કલ્યાણ થાવો. હે ભરત, તારી માતાએ તને અયોધ્યાનું રાજ્ય અપાવ્યું છે. તું પણ મારે મન મારા રામ જેવો જ છે. તને રાજ્ય પ્રાપ્ત થયું તેથી મને કોઈ જાતનું દુઃખ નથી, પણ તારી માતાએ મારા બંને પુત્રો અને સીતાને વલ્કલ વસ્ત્રો પહેરાવીને વનવાસમાં શા માટે ધકેલી દીધા છે તેનું કારણ મને સમજાતું નથી. મારી એવી ઈચ્છા છે કે જ્યાં મારો રામ ગયો છે ત્યાં મને પણ તારી માતા મોકલી આપે તો સારું. જો તે નહીં મોકલે તો હું સુમિત્રાને સાથે લઈને મારો રામ જે માર્ગે ગયો છે તે માર્ગે પ્રયાણ કરીશ. હે પુત્ર, તું અમને રામ પાસે જલ્દીથી પહોંચાડ. પછી તારી માતાએ પ્રાપ્ત કરેલું રાજ્ય તું સુખપૂર્વક ભોગવ. માતા કૌશલ્યાના આવા હૃદયને વીંધી નાખે તેવા વચનો સાંભળીને ભરતને પારાવાર દુઃખ થયું. અગર ધરતી ફાટે તો તેમાં સમાઈ જવાનું પણ મન થયું. ભરતે અતિ વિલાપ કરતા બે હાથ જોડીને કૌશલ્યાને પ્રાર્થના કરી કે હે માતા, હું આ સઘળા વૃત્તાંત બાબત કંઈ જ જાણતો નથી. હું નિષ્પાપ છું. મને તમે કઠોર વચનો કહેવાને યોગ્ય નથી. મારા મોટાભાઈ પ્રત્યે મારા પ્રેમથી તમે ક્યાં અજાણ છો? છતાં તમારે મારા પ્રત્યે કોઈ શંકા કુશંકા હોય તો મારી કઠોર પ્રતિજ્ઞા સાંભળો. હું અયોધ્યાની ગાદી પર કદીએ બેસીશ નહીં. એ અધિકાર તો મારા મોટાભાઈ રામનો જ છે. હું તો તેમનો દાસ બનીને જ રહીશ. હું વનમાં જઈને રામને સમજાવીને બોલાવી લાવીશ. હું ખુદ તેમને રાજા બનાવીશ. પછી તેમની જગ્યાએ હું વનવાસ ભોગવીશ, પણ અયોધ્યાની રાજગાદી પર તો મારા મોટા ભાઈ જ બેસશે. આથી માતા કૌશલ્યા થોડા નરમ પડ્યા. ભરતને તેમણે ખોળામાં બેસાડ્યો અને કહ્યું, મને માફ કરી દે બેટા. મારા રામના વિયોગમાં હૈયું મારા હાથમાં રહ્યું નથી અને ન બોલવાનું બોલાઈ જાય તો મને ક્ષમા કરજે દીકરા. માતા કૌશલ્યાના શાંતિભર્યા વચનો સાંભળીને ભરતને હૈયે ધરપત થઈ. જય શ્રી કૃષ્ણ.